Valsad police headquarter ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા રંગેચંગે કરાઈ ધૂળેટીની ઉજવણી. વલસાડના મોગરાવાડી સ્થિત પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આજરોજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા સમગ્ર પોલીસ ટીમ માટે ધૂળેટીના પર્વ નિમિત્તે રંગોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ ખાતે સૌપ્રથમવાર જ આ રીતે ધૂળેટીના તહેવારની ઉજવણીનું આયોજન કરાયું હતું, જેને લઈ સમગ્ર પોલીસ ટીમમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાએ તેમની ટીમ સાથે હર્ષોલ્લાસપૂર્વક ડીજેના તાલે અને રંગો સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા પ્રેસ મીડિયાને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં વલસાડના મીડિયા કર્મીઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં જિલ્લા પોલીસની ટીમે જોડાઈને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી, જેમાં મહિલા પોલીસ ટીમે પણ આનંદ ઉલ્લાસ સાથે ધૂળેટીના પર્વની મજા માણી હતી.
વલસાડના પોલીસ હેડક્વાર્ટર ખાતે અમે લોકો આજે આવ્યા છીએ સત્ય ટીમ સાથે. ખૂબ જ સરસ માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા તરફથી અહીંયા ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જિલ્લા પોલીસની ટીમ સાથે, ફેમિલી સાથે બધા અહીંયા આવ્યા છે. મારા હિસાબે લગભગ સૌ પ્રથમવાર જ આવું આયોજન થયું છે. સર, સૌ પ્રથમ તો સત્યની ટીમ તરફથી ધૂળી હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છા આપને, અને જણાવશો કઈ રીતે આ વિચાર આવ્યો સર ધૂળેટીનું પર્વ આખી ટીમ સાથે મનાવવાનો?
સૌથી પહેલાં તો હોળી ધૂળેટીની તમામ વલસાડ જિલ્લાના તમામ વાસીઓને અને સત્ય ડે મારફતે તમામ પત્રકાર મિત્રોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. સમગ્ર યર દરમિયાન વાર તહેવાર કોઈ પણ પ્રસંગ હોય તો પોલીસ બંદોબસ્તમાં જ ગોઠવાયેલી હોય છે. તો એક બંદોબસ્તમાંથી એક બે કલાકનો સમય કાઢ્યો છે કે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે તમામ અધિકારી કર્મચારી પોતાના પરિવાર સાથે હોળી રમે, એટલા માટે ગઈકાલે એક સરસ હોલિકા દહનનો કાર્યક્રમ પણ રાખ્યો હતો અને આજે હોળીનો કાર્યક્રમ છે. જ્યાં જ્યાં બંદોબસ્ત ગોઠવવાનો છે ત્યાં બંદોબસ્ત ગોઠવાયેલો જ છે અને એમાંથી ફ્રી પડીને અધિકારી હોળી રમવા માટે અડધો કલાક કલાક માટે હેડક્વાર્ટર આવી રહ્યા છે.
એટલે આપ શ્રી આજે આખો દિવસ અહીંયા જ રહેશો ને આપની સમગ્ર ટીમને ધૂળેટીની તહેવારની તમે મજા કરાવશો અહીંયા?
યસ, અમે લોકો સવારના નવથી અગિયાર બે કલાકનો હોળી રમવાનો પ્રોગ્રામ રાખ્યો છે. જે અધિકારી બંદોબસ્તમાંથી ફ્રી પડે છે એ આવીને હોળી રમી રહ્યા છે અને સમગ્ર જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે હોળી અને ધૂળેટીનો તહેવાર ઉજવાય એ પ્રકારનો તમામ જગ્યાએ બંદોબસ્ત લાગેલો છે. અને ડુંગરામાં પણ જે લવાસા વિસ્તારમાં મેળો છે ત્યાં પણ સમગ્ર મેળામાં બંદોબસ્ત ગોઠવેલો છે.
ખૂબ જ સરસ લાગ્યું.